હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે રાજકોટની ફેમસ ચટણી, જે green chatni રાજકોટની ખૂબ જ ફેમસ છે, જેને તમે ઘૂઘરા, પકોડા, સમોસા, થેપલા કે કોઈ પણ સાથે ખાઈ શકો છો. તે ચટણી કેવી રીતે બને છે અને તેમાં કઈ કઈ વસ્તુ ઉપયોગમાં લેવાય છે તેની બધી આગળ વિડીયોમાં માહિતી તમને મળશે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સો ગ્રામ જેટલા સિંગદાણા લઈ લીધા છે અને તેનાથી અડધા પ્રમાણમાં જે હળદરવાળા દાળિયા આવે છે તે લઈ લીધા છે. હવે આ બંને વસ્તુને આપણે એક મિક્સર જારમાં નાખી અને તેનો ભૂકો કરી લેશું. દાળિયા સિંગદાણાથી અડધા લેવાના છે. બંનેને આપણે મિક્સર જારમાં નાખી દીધા છે અને તેનો ભૂકો કરી લેશું. આ રીતે દરદરો થાય એ રીતે તેનો ભૂકો કરવાનો છે, સાવ પાવડર નથી કરવાનો. હવે તેને આપણે એક વાટકામાં કાઢી લેશું અને ત્યાર પછી આપણે આઠથી દસ જે આ લાંબા તીખા મરચાં થોડાક આવે છે તે લઈ લીધા છે અને ચારથી પાંચ જે ફૂલ તીખી મરચી આવે છે તે લઈ લીધી છે. એ બંનેને પણ આપણે મિક્સરમાં લઈ લેશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. ત્યાર પછી ચપટી જેટલી હળદર નાખવાની છે અને અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ નાખવાના છે. જો તમારે લીંબુના ફૂલ ન નાખવા હોય તો તમે બે લીંબુનો રસ પણ નાખી શકો. બેમાંથી ગમે તે એક નાખવાનું છે તમારે. હવે આને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું. તો આપણા મરચાંની પણ પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે તેમાં જે દાણાનો ભૂકો કર્યો હતો એમાં ફરીથી એડ કરી દઈએ અને ફરીથી પાછું બંનેને એકસાથે મિક્સર કરી લઈએ. તો તૈયાર છે આપણી લીલી ચટણી, જે રાજકોટમાં ખૂબ જ ફેમસ છે અને બહુ જ બધા ફાસ્ટફૂડ સાથે તેને ખાવામાં આવે છે. તો તમે પણ આ રીતે તેને ઘરે જ બનાવીને ખાઓ, ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને એકદમ જે રાજકોટની ચટણી મળે છે તેવી જ બનીને તૈયાર થાય છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી.
તમે આમાં દાળિયા એડ ન કરો તો ખાલી સિંગદાણાથી પણ આ ચટણી બની શકે છે. અને લીંબુના ફૂલની જગ્યાએ તમારે લીંબુનો રસ ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને એકદમ લાગે છે ને રાજકોટની ચટણી જેવી જ, તો એવી જ બનીને તૈયાર થાય છે. તમે પણ ટ્રાય કરો અને આવી અમારી ગુજરાતીની અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને એકવાર ચેનલની મુલાકાત લેજો. તમને આવા બીજા ઘણા અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા મળશે. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.